ઉમરા વિસ્તારમાં પોલીસ સ્ટેશનના અધિકારીઓએ સોમવારે ચીટિંગ કરતી એક ગેંગના ત્રણ વ્યક્તિઓને ઝડપ્યા છે. આ વ્યક્તિઓ આંતરરાજ્યોમાં થયેલી ચીટિંગોના નોંધાયેલા ગુનાઓમાં સંડોવાયેલા હોય, જે પૈકી 5 ગુનાઓ ઉકેલાઈ ગયા છે. પ્રાપ્ત માહિતી મુજબ ઉમરા પોલીસે આંતરરાજ્યમાં ચીટિંગ કરતી ઈરાની ગેંગને ઝડપી પાડી મહેસાણા, પાલનપુર, બનાસકાંઠા અને SURAT માં નોંધાયેલા અનેક ગુનાઓને ઉકેલ્યા છે. ષડયંત્રને અંજામ આપવા ગેંગના માણસો બેંકમાં પહેલાથી જાળ બિછાવી એકલ દોકલ વ્યક્તિને કોઈને કોઈ વાતમાં ભોળવી ચીટિંગ કરતા હોવાનું પણ સામે આવે છે. એટલું નહીં, પોલીસે ઝડપાયેલા ઇસમ પાસેથી 1 લાખ રૂપિયા પણ કબજે કર્યા છે. અલગ શહેરોના 5 ગુનાઓ ઉકેલતા પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી છે.
ગઈ તારીખ 21 ડિસેમ્બર 2023ના રોજ એક 60 વર્ષના સદગૃહસ્થ બેંક ઓફ બરોડા અઠવા લાઇન્સ શાખા ખાતે પૈસા વિડ્રો કરવા માટે ગયેલા હતા અને તે દરમિયાન એક અજાણ્યો ઈસમ એમની પાસે આવી અને એમને જણાવેલ કે 500ની નોટોમાં ઘણી બધી ફાટેલી નોટો હોય છે, તો લાવો તમને ચેક કરી આપું. એમ કરી અને એ વડીલ માણસ પાસેથી 500ની નોટનું બંડલ લઈ તેમની નજર ચૂકવી અંદરથી 15,500 રૂપિયા એણે કાઢી લીધેલા અને ત્યાંથી નાસી ગયેલો. વડીલે ઘરે જઈને નોટ ગણતા ખબર પડેલી કે 15,500 રૂપિયાનું આ રીતે અજાણ્યો માણસ આવીને ચોરી કરીને લઈ ગયો છે. એટલે ઉમરા પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરાવેલો, જેના અનુસંધાને ઉમરા પોલીસ સ્ટેશનના સર્વેલન્સ સ્ટાફના અધિકારીઓ આવા આરોપીઓની તપાસમાં હતા. દરમિયાન ગઈકાલે તેઓને બાતમી મળેલી કે આવી એમો કરવાવાળા આરોપીઓ ઈરાની ગેંગના સભ્યો હાલમાં ઉમરા તિલક સર્કલ પાસે ઉમરા ગામ પાસે ઊભેલા છે. જેથી તેઓ ખાનગી વાહનમાં જઈ તેઓને કોર્ડન કરીને પકડી લીધેલા અને તેઓને ત્રણેયની અંગઝડતીમાંથી 1,04,000 રૂપિયા રોકડા તથા 4 મોબાઈલ ફોન મળી આવેલ. જેઓ ચારે ત્રણેયના નામ પૂછતા એકે પોતાનું નામ જાવેદ હુસેન ઈરાની રહે આંબીવલી વેસ્ટ, બીજાનું પૂછતા તેને પોતાનું નામ અબુ તારબ સન ઓફ જાવેદ હુસેન, એ પણ આંબીવલીનો રહેવાસી છે થાણેનો, અને ત્રીજાનું નામ પૂછતા આવેદ સન ઓફ ફિરોઝ ઈરાની, એ પણ આંબીવલીનો રહેવાસી છે. અને તેઓની યુક્તિ પ્રયુક્તિથી પૂછપરછ કરતા તેઓ આ રીતે મોટી ઉંમરના માણસોને વાતોમાં ભોળવી અને બેંકોમાંથી જે પૈસા વિડ્રો કરવા આવે કે જમા કરવા માટે આવે એમની પાસેથી નજર ચૂકવી અને પૈસાની ચોરી કરતા હતા. આરોપીઓની પૂછપરછ દરમિયાન કુલ 5 ગુના ડિટેક્ટ થયેલા છે, જેમાં પાલનપુર, રાંદેર, મહેસાણા, મહિધરપુરા અને ઉમરા પોલીસ સ્ટેશનના 5 ગુનાઓ ડિટેક્ટ થયેલા છે અને હાલ તપાસ ચાલુ છે.